જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકડ. પરિવાર મિત્રો, આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ ગાર્ડન. આજે મિત્રો આપણે APMC મહુવાની મિત્રો આપણે કપાસની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. કેમ કે મિત્રો, હમણાં ઘણા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવી હતી કે તમે કપાસની મિત્રો હરાજી બતાવો. તો મિત્રો, આજે પહેલાં તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે 11/11/2025ને વાર છે મિત્રો આજે મંગળવાર. આ બધી છે ને મિત્રો, તમે જોઈ લો અત્યારે કપાસની મિત્રો અત્યારે આવક અત્યારે આવડા શિયાળમાં અત્યારે જોઈ લો, આ બધી આ કપાસની અત્યારે અહીંયા છે આવક, ઓલી સાઈડ છે થોડીક આવક અને હજી મિત્રો અડધી છે ને બાકી આ સાઈડમાં છે. જોઈ લો, અડધી અહીંયા આવક છે ને અડધી અહીંયા. આજ મિત્રો કપાનો મિત્રો આજ ફૂલ મિત્રો સ્ટોક છે. એટલે આજ મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાનું છે કપાસના મિત્રો કેવી રીતના કેવા ભાવ આવે છે. અને આજે અત્યારે છે ને મિત્રો, હજી અત્યારે શું કે રિસેસ અત્યારે પડેલી છે, ચા પાણીનો મિત્રો બ્રેક, એટલે અત્યારે અડધા કપાસની હરાજી થઈ ગયેલી છે અને અડધાની બાકી છે. એટલે લાગત મિત્રો આજ મિત્રો છે ને તમને કપાસની મિત્રો આજ હરાજી મિત્રો બતાવવાની છે. એટલે તમે મિત્રો આખો મિત્રો વિડીયો જો ને તો મિત્રો તમને ખબર પડશે કે કેવા કપાસના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે લાગત મિત્રો તમને બતાવવાની છે. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતા મિત્રો તમને આમાં તમામ મિત્રો વિડીયો જોવા મળશે. અને આપણે ખેડૂત મિત્રોની જ છે મિત્રો આ ચેનલ. મિત્રો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો, મળી ગયું ફટાફટ તમને કપાસની લાઈવ હરાજી. મિત્રો, અત્યારે આપણે હરાજી મિત્રો અત્યારે થાય છે 12 વાગે મિત્રો સેટ કપાસમાં હરાજી. અને આ બધી મિત્રો તમે છે ને આવક જોઈ લો, આ 7 ગાડીઓ મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે.
95 900 રૂપિયા ભાઈ, 900, 900, 1000, 1, 2, 3, 4, 4, 4 રૂપિયા, 4, 4, 1, 4, 4 રૂપિયા બોલવું 1004. પાછા આગળ ધીમો ધીમો જાઓ. પાછા 8, 9, 10, 12, 15, 16, 17, 18, 18 રૂપિયા, 1018, 1018 રૂપિયા ત્રણ વાર વ્રજભૂમિ.
1018 રૂપિયા મિત્રો કપાસનો ભાવ છે.
800 રૂપિયા, 800, 800 રૂપિયા, 800, 800 રૂપિયા, 800, 800.
અરે 11 ગાડી સુપર માલ છે.
11 ગાંહડી છે મિત્રો કપાસની ક્વોલિટી મિત્રો તમે જો.
40, 50, 60, 70, 75, 80, 90, 900, 900, 900 આપણે 900 રૂપિયા, 900, 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 910, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 50, 950 રૂપિયા ત્રણ વાર વ્રજભૂમિ 950 રૂપિયા.
બોલો ને હારું ભાઈ, એક મિનિટ બરે બરે ભાઈ બોલે છે. હારો ભાઈ.
950 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હાલો 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા,
5 ગાંહડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જો કપાસની.
હજાર રૂપિયા બોલવું કોને? 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000 ભાઈ કાકા આપણે 1000.
હલો લાઈટ વાળો ના રૂપિયા
હે એક એક આ દીપુ કાકા ધ્યાન રાખજો. 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 19, 22, 24, 30, 1030 રૂપિયા, 31, 1031, 32, 33, 32 સાચા આપણે 1032 ગાયત્રી.
હાલો હારું છે ભાઈ. 32 32 32.
1032 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. આવક તમે મિત્રો અત્યારે આપણે જોઈ લો આપણે આ શિયાળમાં.
900 રૂપિયા બોલો બીજા કોઈને 900 રૂપિયા 5 15 25 35 35 9 35 બીજા કોઈને બોલો 935 29 5 935.
કેટલી છે?
હે છેલ્લી 7 8 40 50 50 52 55 60 61 62 5 7 70 75 77 85 91 92 96 96 રૂપિયા 9 9 96 97 98 1000 1 2 3 4 5 6 7 8 9 10 9 રૂપિયા 1009 10 11 12 13 14 15 16 17 17 1017 રૂપિયા ગાયત્રી 1017. હાલો બાપા.
1017 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. જો મિત્રો ક્વોલિટી APMC mahuva. અત્યારે મિત્રો આપણે આવડી આ લાઈનમાં મિત્રો અત્યારે હરાજી થાય છે. તમે કપાસની મિત્રો ક્વોલિટી તમે જો.
આ 6 આ ને 4 આ 10, 6 ને 4 10.
હાલો 900 લ્યો.
હા કે હા. એની ઓલી ઓલી પાછળની છે ને આ બાજુ તમારી લાઈનમાં.
હા, એ ભેગી છે.
હા ભાઈ, ધ્યાન રાખજો હો.
હા
આ 1 2 3 આવડે 6 ને 4 આ 10. તમારી પછીની 2,
હા
હા હા હા, નહીં ને.
તમારી પછીની 2, બસ. હાલો 900 લ્યો. બધી બધી ઈ 6 અને આ 4.
હાલો 900 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 900 ભરતના બોલો તમે
ઠીક ઠીક.
હારું હાલો ભાઈ, હારું છે,
905 ભરતભાઈ 5 15 25 35 40 45 50 60 70 70 970 71 970 71 72 76 78 80 82 81 92 93 4 15 96 96 રૂપિયા 900 97 98 99 1000 1 2 4 4 10 12 15 16 17 19 22 19 30 32 40 45 50 52 56 60 60 1060 રૂપિયા ભરતભાઈ.
હારું છે ભાઈ. ભાઈ એટલે હાવ એમ ન હોય.
મધુવન.
1060 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હાલો એક મૂકી ગયેલો છે ભાઈ, એક હાલો 1060.
હાલો સારું છે ભાઈ. 700 રૂપિયા 700 700 રૂપિયા 700 700 રૂપિયા 700 700 700 રૂપિયા બોલો બીજા કોઈને 701 2 2.75 700 રૂપિયા
આ એક ગાંહડીનો અત્યારે મિત્રો ભાવ થાય છે
હાલો ભાઈ, હારું છે ભાઈ.
700 રૂપિયા બોલો બીજા કોઈને 700 તમારે 700 5 15 25 30 35 40 45 50 60 65 70 75 80 95 90 95 800 800 વ્રજ ઓલા દેવભૂમિ
4 10 10 ના 1060 રૂપિયા ભાવ.
800 રૂપિયા મિત્રો ભાવ છે આ ગાંહડીનો.
આ સુપર માલ છે ભાઈ.
ઓલી ગાંહડીનો મિત્રો અત્યારે ભાવ થાય છે, જોઈ લો તમે ક્વોલિટી.
1000 રૂપિયા 1000 1000 રૂપિયા 1000 1 2 4 4 10 12 15 16 17 19 22 24 30 30 40 45 50 52 56 55 60 61 72 5 6 58 70 71 71 રૂપિયા 1071 1071 ત્રણ નંબર ગાય
એ ભાઈ હારો માલ છે એની કરતા નોખો પડી હતું ભાઈ કોઈ નહીં.
1071 રૂપિયા મિત્રો ભાવ છે આવડે આ કપાસનો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો કપાસની. APMC mahuva મિત્રો જો. તાજા મિત્રો બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ખેડૂત મિત્રોની ચેનલ છે. જોઈ લો મિત્રો આ બધી આવક
12.
ક્વોલિટી મિત્રો તમે જો 12 ગાંહડી છે એનો અત્યારે મિત્રો ભાવ થાય છે
હા, આખી લાઈન છે ને
હા, એક સરખો બધું.
25 1025
રૂપિયામાં.
26 27 28 29 31 32 33 34 25 26 27 8 40 50 52 56 55 60 61 72 5 6 7 8 9 70 72 70 82 91 92 93 93 1093 ગાયત્રી 1093.
સુપર માલ છે ભાઈ, ભાઈ ને.
હલો ભાઈ, આ કેટલો?
1093 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આવડે આ 12 ગાંહડી છે. ક્વોલિટી મિત્રો તમે જોવો કપાસની.
1300 રૂપિયા 1300 1300 રૂપિયા 1300 રૂપિયા ભાઈ.
આ એક ગાંહડીનો મિત્રો ભાવ થાય છે. આવડે આ કપાની ગાંહડી જોવો તમે ક્વોલિટી.
50 50 60 65 75 80 95 90 95 1400 1400 1400 પૂરા 1400 રૂપિયા ત્રણ વાર કૃષ્ણ. આ કેટલી?
1400 રૂપિયા મિત્રો ભાવ છે એ ગાંહડીનો.
52.
હાલો આ કેટલી હવે?
852.
852, 852. ઉભો રાખી દે સાગર. આ કેટલી? આ હાથના 852, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 52, 852, 52 રૂપિયા કાકા, 852.
આ કઈ છે? કઈ કઈ છે? હા.
કઈ હાથ? આઠ.
હા તો
852 રૂપિયા બોલું બીજા કોઈને? 852 રૂપિયા, 52, 52, 852. હે, 53, 853, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 64, 65, 70, 80, 70, 72, 73, 74, 78, 80, 51, 82, 86, 91, 92, 93, 4, 5, 6, 7, 8, 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 15, 16, 18, 18, 918 રૂપિયા બોલું. 918, 918 રૂપિયા ત્રણ વાર બ્રજભૂમિ.
આપી દો કે
918 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હેમા ભાઈ, આ એક જ ખેતર નો છે બધો કપાસ, એક જ છે આ બધો.
આના 9 850 રૂપિયા, 50,
18 ગાડી મુના ભાઈ, હાલો.
850 રૂપિયા, 50 50 રૂપિયા, 850 રૂપિયા, 50 50, 850 રૂપિયા બોલું બીજા કોઈને?
18 ગાંડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જોવો બધા કપાસની.
850 રૂપિયા,
18 ગાડી હાલો. કેટલા? 18 ગાડી હાલો.
850, 51 પાસે ધ્યાન રાખજો. 51, 51 રૂપિયા, 851, 800.
એક મિનિટ ભાઈ.
તમારે બોલવું મલાઈ 851.
હું 18 ગાડી.
આ કેટલી?
851 રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો. તમે જોવો ક્વોલિટી કપાસની.
851 છે ને? 851. 14 ગાડી હજાર, હજાર એક એક રૂપિયા, 1 ટકા, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 1008 રૂપિયા, 5, 9, 10, 12, 15, 16, 17, 19, 22, 23, 23, 24, 40, 42, 50, 52, 56, 50, 60, 61, 62, 53, 62, 70, 80, 70, 72, 1076 રૂપિયા ત્રણ વાર મધુવન, 1076 રૂપિયા.
14 ગાંડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જોવો તમે કપાસની.
હાલો ભાઈ
1076 રૂપિયા મિત્રો ભાવ છે.
મહેતા, 800 રૂપિયા બોલો બીજા કોઈને? 800 રૂપિયા, 800, 800 રૂપિયા તમારે કોઈ? 800, 800 રૂપિયા, 800 રૂપિયા. 800, 2, 4, 8, 10, 12, 15, 16, 17, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 31, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 8, 65, 60, 67, 68, 69, 70, 71, 74, 54, 79, 8, 79 ભાઈ રસભૂમિ, 8 79. હાલો,
879 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. જોવો તમે મિત્રો ક્વોલિટી. APMC Mahuva.
900 રૂપિયા કોઈને બીજાને બોલું? 900 રૂપિયા ભાઈ તમારે.
કેટલા મુદ્દા? કેટલા? આ છ મુદ્દા, છ.
6 6.
900 હે, તમારે બોલવું?
લાખ રૂપિયા એમ તો કહો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 19, 20, 20 રૂપિયા, 920 આપણા થાય. 920, 21, 22, 23, 24, 25, 25, 925, 925 રૂપિયા. 26, 27, 28, 29, 30, 31, 9, 31, 32, 33, 34, 35, 36, 37, 40, 41, 42, 41, 941 રૂપિયા ત્રણ વાર વ્રજભૂમિ, 941.
બત્રી કે
941 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
આપી લેવો ને ભાઈ.
જો મિત્રો તમે કપાસની ક્વોલિટી. APMC Mahuva.
હા, કેટલો ભાઈ? એ ભાઈ, આ કેટલો?
54, 55, 56, 54 આપણા હાચા ભાઈ.
ના રમો આપડે.
55, 56, 57, 1457 રૂપિયા ત્રણ વાર.
ના રમો, આમાં દડો ઓછો કરી દેજો.
1457 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
બે કોણ વેચનાર હતું?
40, 50,
મિત્રો 3 ગાંહડીનો મિત્રો ભાવ થાય છે. તમે ક્વોલિટી મિત્રો કપાસની જો કઈ રીતનો માલ છે ને એ.
75 રૂપિયા, 875 રૂપિયા ભાઈ તમારે. 76, 80, 90, 900, 900, 5, 15, 25, 35, 40, 45, 50, 60 75 80 95 નેવું પંચાણું હજાર 1000 રૂપિયા 1 2 4 4 10 15 16 17 18 20 રૂપિયા 1020 રૂપિયા વ્રજભૂમિ 1020 રૂપિયા.
કેટલા છે? નાખ રૂપિયા. બે કરવી છે નવ.
1020 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. જો ક્વોલિટી ત્રણ ગાંહડી.
55 60 65 70 75 80 95 90 95 9 5 15 25 30 35 40 45 50 60 65 70 75 80 95 90 95 1000 1000 રૂપિયા બોલો કોને 1000 1000 રૂપિયા ત્રણ વાર ગાયત્રી 1000 રૂપિયા. 8
હા, કપાસનો મિત્રો પૂરા 1000 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જો, APMC mahuva પૂરો મિત્રો 1000 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
ના ના, 1350. રેડી.
1200 પાકા 1200 રૂપિયા 1200 1200 રૂપિયા 5 15 25 30 35 40 45 50 60 65 70 75 80 90 13 13 5 15 25 25 13 25 26 30 25 27 40 50 50 50 આપણા 1350 દેવભૂમિ 1350.
આ એક મૂકી દો સાહેબ.
એ ચંદન કેટલી હતી?
હાલો આના 800
1350 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
50 850 850 રૂપિયા 50 50 1 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 900 રૂપિયા બોલો 900 રૂપિયા તમારા બોલો
હાલો. નવ નવ.
9 ગાહડિયું છે મિત્રો. કપાસની ક્વોલિટી તમે જુઓ.
1 5 15 25 30 35 35 9 35 ભાઈ 9 35 9 35 બીજા કોઈને 9 35 935 રૂપિયા ત્રણ વાર ગાયત્રી.
935 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો.
1050 રૂપિયા 50 રૂપિયા 1050 રૂપિયા ભરતભાઈ 5 15 25 35 40
હાલો ભાઈ, સુપર છે. હા,
એ લાલા,
હાલો અમન મંત્રી, સારું
45 50 60 65
130
છે.
70 85 90 95 11 11 5 11 5 15 25 30 35 40 45 50 60 65 75 80 95 90 12
આવે એટલે મને કહી દેજો. એ જ હા.
હલો ભાઈ, સારું છે.
કેટલા ગયા? 1200. કોને મારા છે? નહીં, બીજાના. બીજાને પૂછો. 1200 રૂપિયા બોલો કોઈને 1200 1200 રૂપિયા ત્રણ વાર કાંઈ મધુવન.
હલો ભાઈ, સારું છે.
મિત્રો આ કપાસના 1200 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. કપાસની મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોવો, 1200 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. APMC mahuva ક્વોલિટી જોવો.
1000 રૂપિયા બોલું ભાઈ, 1000 રૂપિયા 1000 1000 તમારે સાચા 1000 રૂપિયા તમારે.
મારા 880 હશે.
હા, 80 80 રૂપિયા 80 80 85 90 95 900 900 રૂપિયા 900 900. આ ધ્યાન રાખજો. 5 10 15 25 30 35 40 45 50 60 65 70 75 80 85 90 90 990 990 રૂપિયા ત્રણ વાર ભાઈ વ્રજભૂમિ.
990 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. મિત્રો અત્યારે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો તમને કપાસની બતાવીશું. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો ઘણા ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી કપાસને બતાવો. અત્યારે છે ને મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે કપાસની અત્યારે હરાજી આપણે ચાલુ છે. તો APMC mahuva આ બધી અત્યારે છે ને મિત્રો આવક છે. તો તમે ગાડીની હજી અડધી ઓલી સાઈડ છે. મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો કન્ટિન્યુ મિત્રો છે ને હરાજી આપણે કપાસની હરાજી કે કેવા વકલાજી મિત્રો કઈ રીતના ભાવ છે. 18 ગાડીનો મિત્રો ભાવ થાય છે.
અઢાર ગાડી 800 800 રૂપિયા, 800, 800, 800 રૂપિયા, 18 800, 5 10 15 25 30 35 40 45 50 60 75 75 80 80 8 80 થયા. 1 2 86 91 92 93 94 95 97 98 98 આપણા થાય. 8 8 9 બોલું કોઈને? 8 8 9, 8 8 9 દેવભૂમિ. હાલો બીજું બોલો.
કેટલી હતી આ મારી
હાલો સાહેબ, 26 ગાડી મૂકો.
898 ને
1000.
8 8 9 કેમ બોલો છો?
કેટલા છે સાહેબ?
હાલો સામે આના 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 800 રૂપિયા, 800, 800.
900માં બે ઓછા.
900માં બે ઓછા. ઓકે, 900માં મિત્રો બે ઓછા છે ભાઈ કપાસનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોવો.
50 60 65 70 75 80 85 80 80 51 છ્યાસી 91 92 93 94 95 સત્તાણું 98 9 9 1 2 4 8 10 12 15 16 17 9 17 કોઈની ઈચ્છા? 917 રૂપિયા ત્રણ વાર જે બી 917. હાલો ભાઈ.
917 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
નહીં, મારે હા, એ મૂકી દો, મૂકી દો સાહેબ. હાલો.
12 ગાંહડીઓની મિત્રો હરાજી થઈ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવું, જોવો તમે કપાસની. 12 ગાંહડીઓ છે મિત્રો, જો
900 રૂપિયા, 900, 900, 900, 900, 900 રૂપિયા ત્રણ વાર જાય છે.
મિત્રો 900 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આવડે આ કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો, પૂરા 900 રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે કપાસની જોવો.
એટલે મેં કીધું ઈ હા હા હા, કાંઈ વાંધો નહીં.
700
જે ખાવે.
અને 702.
હાલા 801 રૂપિયા, એક રૂપિયા, 801 રૂપિયા, એક રૂપિયા, 801 રૂપિયા બોલ બાબા, 801.
કેટલી છે?
800 5 15 25 30 35 40 45 50 60 75 75 80 80 રૂપિયા, 880 રૂપિયા બોલું પણ 880.
26 છે કાકા. 26 છે આપણે ભાઈ ની છે. જરાક હાકે રાખો કાકા, હાલો સારું છે. હવે હાકે રાખો વાળી થામા.
81 એક મિનિટ, 81 82 83 84 85 87 88
હવે કાંઈક વેસાઈ ગઈ.
81.
88. હવે ત્રણે 800
કેટલી હતી?
26.
હાલો ત્રણે.
888 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો, જોવો ક્વોલિટી.
આ કેટલી?
4 ગાંડીનો મિત્રો ભાવ થાય છે.
800 પાકા વળેલો રહેજો હમણાં.
એમાં પૂછવા નહીં દાદા.
800 રૂપિયા, 800 રૂપિયા, 800, 800 રૂપિયા, 5 15 25 દીપુ કાકા 25 30 35 40 45 50 850 55 60 65 70 75 80 95 9 90 રૂપિયા 890 તમારા ભાઈ.
4 ગાડીનો મિત્રો ભાવ થાય છે, જો
91 92 93 94 95 97 8 9 1 2 3 4 4 રૂપિયા 904 5 6 7 8 9 10 11 12 15 16 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 31 32 33 34 29 40 42 48 49 51 52 53 54 55 56 9 56 મધુવન.
956 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો, જો ક્વોલિટી.
હાલો આના હવે તેની પાંચ થેલી.
5 ગાડીનો મિત્રો અત્યારે ભાવ થાય છે.
હાલો હારો છે.
ક્વોલિટી મિત્રો તમે જોવો.
800 રૂપિયા, 800, 800, 800 5 10 15 25 30 35 40 45 50 60 60 રૂપિયા 60 70 75 80 85 90 95 9 9 5 15 20 25 25 9 25 જે બી 9 25. હાલો આ કોનું ભાઈ?
925 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
ત્રણ મૂકો ને પાંચ મૂકો.
9.
ભાઈ, કઈ મૂકી છે?
આ ત્રણ મીકી હાલો, આના 700
આ આવડી આ તો
607.
6 3 છક્કા 66 69 70 72 70 82 91 92 93 94 97 700 700 705 10 15 25 30 35 40 45.
એ જોશો તમે આ એને હાઈકી નાખી મારી ગઈ ગઈ.
હા, 745 50 55 60 70 75 80 85 90 95 801 2 3 4 5 6 7
બોલવા દેની, હું તને વાંધો છે.
કેટલા ને?
807.
800 છે.
હા, 807.
નાખો.
8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 27 40 42
ઘડીક રાખ. નાખો નાખો ભાઈ.
78 થઈ નાખો.
78 79 81 79.
એકડા ભૂલાવી દે તું સાહેબ ને.
ચાલો, મને હવે કઈ કેટલી હતી?
એકડા બોલાવી દે હે. 800. હાલો, ના વેચાઈ ગયું બાકી.
જે શરીર.
હવે દેવભૂમિ એમ કરવાનું છે ને? હા, દેવભૂમિ.
હા, દેવભૂમિ છે.
કેટલા કેટલા છે સાહેબ?
બધું અંદર, બધું દેવભૂમિ.
800 ને 879 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
79.
તમે ક્વોલિટી મિત્રો જો કપાસની. APMC Mahuva.
1450 રૂપિયા.
કેટલી છે?
હું છું 1450 રૂપિયા, 50 50 રૂપિયા, 1450 ભાઈ, 51 51 રૂપિયા ભરતભાઈ, 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 78 69 70 71 71 બોલું ભાઈ.
ઓલી ત્રણ ગાંહડીનો મિત્રો ભાવ થાય છે, જોઈ લો તમે ક્વોલિટી.
1471 રૂપિયા ત્રણ વાર લેખ ભાઈ કૃષ્ણ. હાલો ભાઈ.
કોણ વેચનાર? એમપીટી.
1471 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આ ત્રણ ગાંહડીનો છે. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ. 1471 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ ત્રણ ગાંહડીઓનો.
956 960 61 72 70 72 72 91 93 94 પૂરા 1 2 4 5 10 15 16 17 19 20 20 1000 ને 20 1 22 23 24 26 27 40 42 50 5 56 60 61 61 1061
કેટલા ગાંડી છે?
ને
1061 રૂપિયા ભરતભાઈ 22 23 24 5 6 7 8 9 70 72 70 80 81 92 91 93 4 96 97 98 11 1 2 3 4 5 6 7 8 9 10 12 15 16 17 19 20 21 22 23 24 25 26 47 40 50 52 56 60 61 22 5 6 7 70 72 70 80 81 92 93 4 96 97 12 1 2 3 4 5 10 12 15 16 17 12 17. કૃષ્ણ કરો, કૃષ્ણ કરો ભાઈ.
1217 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ કપાસનો. તમે ક્વોલિટી મિત્રો જો કપાસની. 1217, 1217 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો.